ડેરોલ સ્ટેશનમાં પાવાગઢ અમદાવાદને જોડતો અમારો જે રોડ છે આગળ, જેના કારણે અમે બ્રિજ બની રહ્યો છે અને એના વૈકલ્પિક રસ્તા માટે અમને અંડરપાસ નાળું આપવામાં આવેલું છે, જે અંડરપાસ નાળાની દર વર્ષે પાણી ભરાઈ જતા રસ્તો બંધ પણ બંધ થઈ જાય છે અને એના માટે મજબૂરીમાં પતરાના શેડ પરથી અવરજવર કરવી પડે છે અને એના કારણે જીવનું જોખમ એ બધાએ નીકળવું પડે છે.
કેટલી સ્કૂલો આવેલી છે?
અહીંયા આગળ ત્રણ સ્કૂલ આવેલી છે. એક કન્યા શાળા છે, ડેરોલ ગામની એક સ્કૂલ છે અને પીકેએસ હાઈસ્કૂલ છે. ધારાસભ્યને જણાવેલું, પણ ધારાસભ્ય આરામમાં હોવાથી એ આવી શકે એમ નથી.
આ નાળામાં પાણી છેલ્લા 5 વર્ષથી ભરાય છે, પણ તેના નિકાલનો કોઈ જ રસ્તો કાઢવામાં આવ્યો નથી. અહીંયા સ્કૂલ નજીક જ છે અને સ્કૂલમાં ત્રણ સ્કૂલો છે. ત્રણ સ્કૂલોમાં થઈને ઓછામાં ઓછા 2500 સ્ટુડન્ટ ભણે છે અને એમને જવા માટેનો કોઈ રસ્તો છે નહીં. તેથી તે લોકો અહીંના નાળા ઉપર જે શેડ બનાવેલો છે એની ઉપર થઈ અને રેલવે ક્રોસ કરી અને એ લોકો જાય છે, એ ઘણું જ જોખમી છે.